ગુજરાતના budget ને લઈને પૂર્વ નાણામંત્રી વજુભાઈ વાળાએ પોતાની પ્રતિક્રિયા આપી છે અને જણાવ્યું છે કે ગુજરાત રાજ્યએ શિક્ષણ પર ભાર મૂક્યો છે. સહકારી ક્ષેત્રને પણ રાજ્ય સરકારે વેગ આપ્યો છે. ખેડૂત બિચારો ન રહે તેના માટે બજેટમાં પૂરતી જોગવાઈ કરવામાં આવી છે. તો સાથે ગ્રામ્યમાં પીવાના પાણીને લઈને ખૂબ જ સારું આયોજન કરવામાં આવ્યું છે. વિકાસની દ્રષ્ટિથી રાજ્ય સરકારે આ budget ને રજૂ કર્યું છે. તો સાથે આઠ નગરપાલિકાને મહાનગરપાલિકા કરવા સરકારના આયોજનને બિરદાવવામાં આવ્યું છે. ગુજરાત આર્થિક રીતે નહીં પરંતુ સાંસ્કૃતિક રીતે વધે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સાથે વજુભાઈ વાળાએ કનુભાઈ દેસાઈને અભિનંદન પાઠવ્યા હતા અને કોંગ્રેસની સ્થિતિ વિશે જણાવ્યું હતું કે કોંગ્રેસનું હવે પતન થઈ રહ્યું છે. કોંગ્રેસની સ્થિતિ ખૂબ જ ખરાબ છે. લોકસભાની ચૂંટણી બાદ દેશમાંથી કોંગ્રેસ અસ્થિવિહીન થઈ જશે.
ની અંદર એ કહેવાની વાત જ છે, ગમે ત્યારે હોય તો એ બે શબ્દો કહેશે, બસ બસ. આ budget છે એ આવું કોમન budget છે. budget કોઈ વિકાસલક્ષી નથી, budget ચૂંટણીલક્ષી છે. ચૂંટણીમાંય ઘણીવાર એમ કહે કે આ પાર્ટી માટેની ચૂંટણી છે, આ તો એનું કહેવાનું હોય. અને હું એટલું કહીશ, કોઈ પણ શાસન કરતા શાસન ઉપર રહેવા માટે થઈને પ્રજાના સુખ સુવિધા મળે એના માટે થઈને જ budget રજૂ કરે છે. અને પ્રજાને સુખ સુવિધા મળે તો પ્રજા એ પાર્ટીને મત આપે એ સ્વાભાવિક વાત છે. રાજકીય પક્ષ એ કોઈ ધૂન ભજનની મંડળી નથી કે એ ધૂન ભજન જ કરીને રાખે. હંમેશા સમાજના વિકાસની સાથે પાર્ટીના વિકાસ પણ થાય અને પાર્ટી જે રીતે સમાજ ઉપયોગી કામ કરે એમાં વિકાસ કરે એ દ્રષ્ટિથી જ કરે છે. વિરોધ પક્ષ જો આ budget ને વખાણે તો એનો વિરોધ પક્ષ જ ન કહેવાય ને. અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાત રાજ્યમાં વિરોધ પક્ષ જેવું કંઈ નામ નિશાન છે કે નહીં, ખાલી કહેવાનો જ વિરોધ પક્ષ છે કરીને. અત્યારે તો વિરોધ પક્ષની અંદરથી પણ લોકો ત્રાહિમામ થઈ અને પાર્ટી છોડી અને રાજકીય પરિવર્તનની વિચારધારા સાથે એ લોકો પણ અલિપ્ત થતા જાય છે. આજે વિપક્ષ જેવું કોઈ રહ્યું જ નથી. કોંગ્રેસની વિકેટ નહીં, આ બે હજાર ચોવીસની ચૂંટણીની અંદર કોંગ્રેસની વિકેટ નહીં પણ કોંગ્રેસ આખી પડી જવાની છે. ઘઉંની ગુણીમાં જેમ કાંકરા હોય ને એવા વીણેલા વ્યક્તિઓ ભાગ્યે જ કોક ચૂંટાશે. બાકી આ ખતમ થઈ જવાની, કારણ કે કોંગ્રેસે પોતાની જે વિચારધારા હતી એ વિચારધારાથી વિરુદ્ધ પ્રકારનું કાર્ય કરેલું અને બે હજાર ચૌદ પહેલાં જે એમને ભ્રષ્ટાચાર કર્યા હતા એ પ્રજાએ જોયા છે અને ભ્રષ્ટાચારના કારણે એને જાકારો આપ્યો છે.
બજેટની પ્રતિક્રિયા સમયે વજુભાઈએ કોંગ્રેસને આકરા પ્રહાર કર્યા. વિરોધ પક્ષને કારણે budget પૂરું થવાની અને આખે આખી કોંગ્રેસ પૂરી થઈ જવાની છે.
આ જાકારો દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે હવે આજે કોંગ્રેસની સ્થિતિ ખરેખર તો હાવ નગણ્ય રહી છે. કોંગ્રેસ આખા હિન્દુસ્તાનના તમામ રાજ્યની અંદર શાસન કરતો હતો. આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યની અંદર જ કોંગ્રેસનું શાસન રહ્યું છે અને ભૂતકાળમાં એ પણ ખતમ થવાનું છે.
આજે ગણ્યા ગાંઠ્યા રાજ્યમાં જ કોંગ્રેસ.